સાહેબને વિનંતી કરીશ.
તો ફાઇનલી મિત્રો, આપણે દાસનવાડા ફાઇનલ મેચ છે આજે. રૂ આવી ગયા હા, અને આ બાજુ અમારા અનિલભાઈ ઊભા છે.
આયોજકમાં.
તમે શેમાં?
આયોજકમાં.
આ એમ કા?
બાબર બંને team
mega final.
હે?
મેગા ફાઇનલ છે.
નરા, તમે જમા બે?
મેં જો આ.
ચલા, તમે જમા તો ચમ હમણાં બાવળિયામાં વઠે હાથે ઊભા છો?
ઉડે તો જાય ને કે બાવળિયા.
અને આ બાજુ મિત્રો જો ટ્રાફિક ફૂલ હે ને, હવે મેચ સારું થવાની તૈયારી હતી. બધાને કામડી ઉઠાડે ઉઠાડીને સ્વાગત કરે હે. એટલે અમે તો વાટે આવતા રહ્યા, કારણ કે અમારે તો સ્વાગત બાગત કરવાનું છે ને કઈ અમે ચા કઈ મોટા ઉલ્યા છો. અનિલભાઈ, તમારું સ્વાગત ના
આપણે હમણાં
પધારજો.
હે?
કરી નાખીએ તમારું સ્વાગત.
મોટા સેલિબ્રિટી.
એટલે હું બ્લોગર છું, પણ મને કોઈ કંબળી ના ઉઠાડી નાવા કામ તો. એટલે શું કેવું, તમારા ગામ વાળા કોણ સ્વાગત કરે?
હા, કરાઈ નાખે.
સ્વાગત એનું કરવું પડે.
હે?
કરાઈ નાખીએ હમણાં.
તારા હાથની કાંબળી એક હાથે હલાવરાય રહી. મિત્રો, હું ખાડો હાડનો છું ને આના બધા રાશન વાળાના છે આ બે, અને આ ઓડાઈના છે, આ ભાઈ ઓડાઈના છે.
આપણે સચિન બ્લોગર નું હારે મારે પટકાથી હું સ્વાગત કરીશ, બરોબર?
કઈ ના કઈ ના કરો કઈ લે. આભાર. આ ફોટો ફોટો પાડો ભાઈ, હા.
ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
અમારે હેમકા ભાઈનો ખૂબ ખૂબ આભાર કે એમણે અમારું આ બીજું આ નરેશભાઈ સ્વાગત.
Blur થઈ ગયો.
અરે અરે અરે, વાહ વાહ વાહ! અલા, મારો તો આનંદ આનંદ થઈ ગયો. હું તો રાજી રાજી થઈ ગયો. આવીને આવી મેચ મને તો મળે કાબડી ને કાબડી ઢગલા થઈ જાય. એ ખમાન મજા લ્યો તાર.